સમયથી સ્પા અને મસાજ પાર્લરની આડમાં દેહ વ્યાપારનો ગોરખ ધંધો ચાલે છે. અડાજણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્પા મસાજ પાર્લર ચેક કરવા સારું પેટ્રોલિંગમાં ટીમ નીકળી હોય, જે દરમિયાન બાતમીના આધારે અડાજણ ભૂલકા ભવન જલારામ હોન્ડા શોરૂમમાં બેંક ઓફ બરોડાની પાછળ દુકાન નંબર 23માં સ્પા મસાજ પાર્લર નામની દુકાનમાં રેડ કરાઈ હતી.
પોલીસને સ્પા મસાજ પાર્લરની આડમાં મસાજના નામે ગ્રાહકો પાસેથી રૂપિયા લઈ શરીર સુખ માણવાની સવલતો પૂરી પાડે છે આવી બાતમી મળી હતી. બોગસ ગ્રાહક તૈયાર કર્યો અને બાતમી અંગે સમજ વાકેફ કરીને બાતમીવાળા જગ્યા પર મોકલવામાં આવ્યો. સ્પાનું સંચાલન કરતા સંચાલકોને બોલાવી તેના નામ ઠામની ખાતરી કરતા આલમ ઉર્ફે રોબી દુલાલ શેખ મસાજ પાર્લરમાં અને પોતે સંચાલક તરીકે નોકરી કરતા હોય એમ જણાવ્યું. સ્પાના માલિક બાબતે પણ પૂછપરછ થઈ, જેનું નામ મયુરભાઈ નાય હોવાનું જાણવા મળ્યું. સ્પા મસાજ માટે કુલ 4 લલનાઓ બહારથી લાવી રાખી સ્પા મસાજની આડમાં દેહ વ્યાપારનો ધંધો કરાવી ગ્રાહકોને શરીર સુખ માણવા જેવી સવલતો પૂરી પાડી કૂટણખાનું ચલાવી લલનાઓ પાસે પોતાના આર્થિક ફાયદા માટે દેહ વ્યાપારનો ધંધો કરાવી કમિશન કાઢી બાદમાં લલનાઓને કમાણીનું સાધન બનાવવામાં આવતી હોવાનું સામે આવ્યું છે. જેમાં આરોપીઓમાં સંચાલક તરીકે આલમ ઉર્ફે રોબી દુલાલ શેખ અને વોન્ટેડ આરોપી સ્પા માલિક મયુરભાઈ નાઈ સામે કાર્યવાહી શરૂ થઈ છે. Bureau report, Channel Eye Witness, Surat.